આપત્તિ વ્યવસ્થાપનની અંદર ભૂકંપ વિશે જોયું, આપણે દરેક બાબતો જોઈ. હવે આપણે આવી કેટલી એવા આપણા ઉપર આપત્તિઓ આવી જાય તો આપણે એના માટે શું કરવું? તો આજે આપણે વાવાઝોડું, આ બારીઓમાં પવન લાગે નહીં થોડો, આજે પવન વધારે લાગે. જો ધીરે ધીરે પવન વધી ગયો. આ શું આવ્યું લાગે? જો આ વાવાઝોડું આવ્યું લાગે, વાવાઝોડું આવ્યું. તો એ બારીઓ બારીઓ વાગતો. ફટાફટ જો એ આપણે વાવાઝોડું આવે એટલે આપણે વાવાઝોડાની અંદર બહાર દોડાય નહીં, બહાર જવાય નહીં, કારણ કે બહાર પવન ચાલુ હોય એટલે આપણા જીવને જોખમ થઈ શકે. તો શું કરવાનું? જો આપણે બારીઓ ખખડી રહી હતી એટલે આપણને ખબર પડી કે વાવાઝોડું આવ્યું, તો હવે પહેલા શું કરીશું? બારી અને બાયણા ફિટ કરી દઈશું, વાંકી દઈશું. હવે શું કરીશું?
સાહેબ, લાઈટો પણ બંધ કરવાની.
હા સરસ, જો લાઈટો બંધ કરી દેવી પડે, કારણ કે એનું પણ જોખમ રહે. પછી ગેસનો બાટલો અને એ બધું બંધ કરી દેવું પડે. કરવું પડે કે નહીં? બોલો, હવે શું કરીશું?
સાહેબ, આપણે સાત બધી વસ્તુઓ જોશે: બેટરી, પાણી, દવા.
સરસ, જો આપણે હાથ વગી વસ્તુઓ રાખવી પડશે, બેટરી, દવા આપણી કોઈ હોય, પાણી, એ બધું આપણે હાથ વગું રાખવું પડશે. જો આ વાવાઝોડું થાય એટલે આપણે આ રીતે એકદમ કોઈ ગભરાયા વગર પેલા બારી બાયણા, દરવાજા એ બધું બંધ કરી દેવાનું, લાઈટ, ગેસનો બાટલો, આ તમામ વસ્તુ બંધ કરી શાંતિથી બેસી જવાનું અને આપણી હાથ વગી જે વસ્તુ હોય એ આપણી પાસે રાખવાની. જો હવે વાવાઝોડા જેવું બંધ થઈ ગયું લાગે, પરંતુ આપણે હજી પણ બહાર જવાની કોશિશ કરવાની નહીં, કારણ કે આ વાવાઝોડાનો પહેલો ભાગ જયો હોય, હજી એની પૂંછડી, એનો પાછલો ભાગ એનો બાકી હોય, તો ગમે ત્યારે વાવાઝોડાનો હજી પવન ફૂંકાઈ શકે. બહાર થોભલા હોય, ઝાડ હોય, એ પડવાની પણ શક્યતા રહે. એટલે વાવાઝોડું પૂરું થઈ ગયા પછી પણ આપણે રેડિયો મારફતે, ટીવી મારફતે જે સાચા સમાચાર હોય સાંભળતા રહેવાનું અને એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું. હવે આપણે બહાર હજી જવાનું નહીં. જ્યારે સરકાર દ્વારા કોઈ સમાચાર મળે કે હવે કોઈ ગભરાટ જેવું નથી, કોઈ ડર નથી, ત્યારે જ આપણે બહાર જવાનું.
જવાનું.
ઓકે?
ઓકે.